હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. આપ સર્વનું સ્વાગત છે ધોરણ 10 વિષય વિજ્ઞાનમાં. આપણે અભ્યાસ કરી રહ્યા છીએ આદિત્ય L1 paper series. આ પેપરની અંદર આપણે પ્રથમ સામાયિક પરીક્ષાને લગતા પેપરનું સોલ્યુશન કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચરની શરૂઆત કરીએ. આજના લેક્ચરની અંદર પ્રશ્નપત્ર 2 અને 3નો સેક્શન એ જોવાનો છે. સેક્શન એનું સોલ્યુશન કરી લઈએ, પછી સેક્શન બી, સી, ડી જોઈશું. તો વિભાગ એ, પહેલો પ્રશ્ન. આમ તો સેક્શન એ છે એ માગ્યા મુજબ 1 થી 20 શબ્દોની અંદર જવાબ આપવાના હોય ને પ્રત્યેકનો એક ગુણ જ મળે. આ પ્રશ્નની અંદર ટૂંકમાં ઉત્તર લખવાનો છે. પહેલો છે, મીણબત્તીનું સળગવું એ કેવો ફેરફાર છે? બે ફેરફાર આપ્યા છે, ભૌતિક ફેરફાર અને બીજું રાસાયણિક ફેરફાર. તમને બધાને જ ખબર છે કે કોઈ પણ વસ્તુને જો સળગાવવું હોય તો આપણે એને રાસાયણિક ફેરફાર કહીએ છીએ. અને જો એ મીણબત્તી છે, મીણ પીગળે છે, મીણ પીગળે તો એ ભૌતિક ફેરફાર કહેવાય. અવસ્થામાં ફેરફાર થાય છે, ઘનનું પ્રવાહીમાં રૂપાંતર થાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પૂછ્યું છે ભૌતિક ફેરફાર છે કે રાસાયણિક ફેરફાર છે? આપણે જવાબમાં બંને ફેરફાર લખશું, કારણ કે એવું નથી કીધું કે મીણ પીગળે એની વાત કરી કે ખાલી સળગે એની વાત કરી છે. તો અહીંયા મીણબત્તીનું સળગવું એટલે બે ફેરફાર થાય છે. ભૌતિક ફેરફાર તરીકે શું થાય છે? તો કે પ્રવાહી બને છે, મીણ પીગળે છે. અને રાસાયણિક ફેરફારમાં શું? તો કે O2ની હાજરીમાં સળગે છે, O2ની હાજરીમાં સળગે છે. તો બંને જવાબ આપણે લખશું કે બંને ફેરફાર થાય, ભૌતિક અને રાસાયણિક ફેરફાર થાય. આગળ, મંદ HCl ના કોઈ પણ બે કાર્ય લખવાના છે. તમને ખબર છે કે જઠરની અંદર એક તો એસિડિક માધ્યમ પૂરું પાડે, જઠરની અંદર એસિડિક માધ્યમ પૂરું પાડે, આ પહેલો ઉપયોગ. અને બીજો ઉપયોગ આપણે એમ કહી શકીએ કે પેપ્સિન ઉત્સેચકને ક્રિયાશીલ કરે છે, એટલે પેપ્સિનની ક્રિયાશીલતામાં વધારો કરે છે, પેપ્સિનની ક્રિયાશીલતામાં વધારો કરે છે. પેપ્સિન શું છે? તો કે એક પ્રકારનો ઉત્સેચક છે જે પ્રોટીનનું પાચન કરે છે. તો પેપ્સિનની ક્રિયાશીલતામાં વધારો કરે છે. હજી એક લખવું હોય તો આપણે લખી શકીએ કે મુખમાં ખોરાકની સાથે આવતા બેક્ટેરિયા હોય, એ બેક્ટેરિયાનો નાશ કરવા, બેક્ટેરિયાનો નાશ કરવા માટે પણ એનો ઉપયોગ થતો હોય છે. ચલો આગળ જોઈએ. લેન્સનું સૂત્ર આપો.
બે સૂત્ર, અરીસો અને લેન્સ. અરીસાના સૂત્રની અંદર પ્લસ આવે, લેન્સના સૂત્રની અંદર માઇનસ આવે. આટલું યાદ રાખવાનું. 1 અપોન એફ બરાબર 1 upon V minus 1 upon U. આ થશે લેન્સનું સૂત્ર, વચ્ચે માઇનસની નિશાની આવશે અને માઇનસની નિશાની આવે ત્યારે ફરજિયાત વી આગળ અને યુ પાછળ રાખવાનો છે. સીએફસી નો ઉપયોગ શેમાં થાય? ક્લોરોફ્લોરોકાર્બનનો. તો ક્લોરોફ્લોરોકાર્બનનો ઉપયોગ એક તો રેફ્રિજરેટર એટલે કે ફ્રીજમાં થાય, રેફ્રિજરેટરમાં થાય, ફ્રીજમાં થાય. અને બીજું શું? તો કે અગ્નિશામક તરીકે તો અગ્નિશમન તરીકે એનો ઉપયોગ થાય છે. વિદ્યુત ઉપકરણોમાં, હા, વિદ્યુત ઉપકરણમાં પણ લખી શકીએ છીએ. આગળ જોઈએ. આપેલા વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરવાની છે. પ્લાસ્ટર ઓફ પેરિસને પાણી સાથે મિશ્ર કરતા, પ્લાસ્ટર ઓફ પેરિસ છે એ એક સફેદ પાવડર છે, એની અંદર જો પાણી ઉમેરવામાં આવે તો સખત પદાર્થ બને છે, જીપ્સમ બને. શું બને? જીપ્સમ. તો જીપ્સમ જે સખત બની જાય છે એનું અણુસૂત્ર શું થાય? તો કે CaSO4 into 2H2O into 2H2O. અને પ્લાસ્ટર ઓફ પેરિસ શું છે? તો કે CaSO4 into 1/2 H2O. પાણીનો અડધો અણુ આવશે અને પાણીના અડધા અણુને હેમીહાઇડ્રેટ કહેવાય. આ વસ્તુ યાદ રાખવાની છે. Plaster of Paris CaSO4 into 1/2 H2O, આ પાણીના અડધા અણુને હેમીહાઇડ્રેટ કહેવાય. આગળ, શુક્રપિંડ ખાલી જગ્યા અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. તો અહીંયા આવશે ટેસ્ટોસ્ટેરોન. ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે. જો અંડપિંડ હોત તો ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન આ બે પ્રકારના અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરતા હોય છે. એટલે આવા શબ્દો યાદ રાખવાના. શુક્રપિંડ છે જે નર જાતિ અંતઃસ્ત્રાવ છે, ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ કરે છે. ઓકે, શુક્રપિંડ છે. આગળ, એક અરીસાની કેન્દ્ર લંબાઈ 20 સેન્ટીમીટર છે, તો તેના વક્રતા કેન્દ્ર સી એટલે કે ધ્રુવ, વક્રતા કેન્દ્ર સી થી ધ્રુવ પી ની ખાલી જગ્યા અંતરે હશે. જો અહીંયા કીધું છે કોઈ અરીસો કીધો, ધારો કે હું અંતર્ગોળ અરીસો લઈ લઉં. અંતર્ગોળ અરીસાનું આ ધ્રુવ પી છે, આ મુખ્ય અક્ષ છે. અહીંયા કીધું કેન્દ્ર લંબાઈ એટલે મુખ્ય કેન્દ્ર એફ, આટલું અંતર 20 સેન્ટીમીટર કીધું છે. અહીંયા આપણને કીધું વક્રતા કેન્દ્ર સી, ધારો કે વક્રતા કેન્દ્ર સી આપણને ખબર છે કે આ જો 20 હોય તો આ પણ કેટલું હોય? 20 હોય. વક્રતા કેન્દ્ર સી થી ધ્રુવ પી નું અંતર કેટલું થાય? તો કે ટોટલ 40 સેન્ટીમીટર થાય.
40 સેન્ટીમીટર જવાબ આવશે. યસ, 40 સેન્ટીમીટર. આગળ, સામાન્ય દ્રષ્ટિ ધરાવતી વ્યક્તિ માટે દૂર બિંદુ, સામાન્ય દ્રષ્ટિ હોય તો નજીક બિંદુ 25 સેન્ટીમીટર અને દૂર બિંદુ અનંત અંતર સુધી જોઈ શકે છે. એટલે જવાબ આવશે અનંત અંતર. વિદ્યાર્થી મિત્રો, આ પ્રથમ સામાયિક પરીક્ષા માટે જ છે, એટલે કેટલાક ચેપ્ટરોના જ એમસીક્યુ, ખરા ખોટા, ખાલી જગ્યા, 1 માર્ક્સના પ્રશ્નો આપેલા છે. એ પ્રશ્નોને આપણે સોલ્વ કરીએ અને પ્રથમ સામાયિક પરીક્ષામાં ખૂબ સારો સ્કોર કરવાનો પ્રયત્ન કરીએ. આગળ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાના છે. સિલ્વર અને કોપર ઉષ્માના ઉત્તમ વાહકો છે. આમ તો આ પ્રશ્નની સાચી સમજૂતી આપણને ચેપ્ટર નંબર 12માં મળે કે અવરોધકતા જેની ઓછી હોય, અવરોધકતા જેની ઓછી હોય એની વિદ્યુત વાહકતા સૌથી વધારે હોય. એમાં તમે કોષ્ટકની અંદર પહેલો જ ઓપ્શન આપેલો હશે, એ ઓપ્શન છે સિલ્વર, ત્યાર પછી નીચે કોપર. બંને વિદ્યુતના ખૂબ સારા વાહક અને ઉષ્માના પણ ખૂબ સારા વાહક છે. પણ જો એમસીક્યુની અંદર પૂછે અને સિલ્વર આપેલું હોય તો પહેલી પ્રાયોરિટી સિલ્વરની, અને સિલ્વર ન આપેલું હોય તો બીજું જશે કોપર. તો ઉત્તમ વાહકો છે, આ વિધાન ખરું છે. આગળ, ઉલટી તવી, હેડકી આવી ના કેન્દ્રો લંબ મજ્જામાં હોય છે. હા, લંબ મજ્જામાં, કારણ કે અનૈચ્છિક ક્રિયાઓ આપણા હાથમાં નથી હોતી, એવી દરેક ક્રિયાઓનું નિયમન લંબ મજ્જા દ્વારા થાય. રુધિર દબાણ છે, ઉલટી તવી છે, હેડકી આવી છે, તો આના જેવા બગાસું આવવું વગેરે લંબ મજ્જા દ્વારા નિયંત્રિત હોય છે. એનો મતલબ એમ કે કેટલીક પરાવર્તી ક્રિયા લંબ મજ્જા અને મધ્ય મગજ પણ કરતું હોય છે. આગળના પ્રશ્નો તરફ આગળ વધીએ કે પ્રકાશ વિભાજનની પ્રક્રિયાને લીધે તારાઓ ટમટમે છે. જો અહીંયા કીધું વિભાજન, તારાઓ ટમટમવાનું કારણ છે પ્રકાશનું વાતાવરણમાંથી જ્યારે પ્રકાશનું કિરણ, તારામાંથી આવતો પ્રકાશનું કિરણ છે એનું પ્રકીર્ણન થાય, સોરી વક્રીભવન થાય, વારે વારે પોતાની દિશા બદલે, વળાંક વળતું વળતું આવે, લંબ તરફ વળતું આવે, કારણ કે ઉપર પાતળી હવા હોય, નીચે છે તે ઘટ હવા હોય, ઘટ માધ્યમ હોય. ત્યારે લંબ તરફ વળતું વળતું પ્રકાશનું કિરણ પૃથ્વી સુધી પહોંચે ત્યારે વાતાવરણ સ્થિર નથી, એટલા માટે તારાઓ ટમટમતા હોય, વિભાજનની ક્રિયા આવે નહીં, એટલે આ વિધાન છે એ ખોટું થશે. આગળ, ચામડું એ જૈવ અવિઘટનીય પદાર્થ છે. જૈવ અવિઘટનીય મતલબ ચામડી હોય આપણી, ચામડી છે એ પ્રાણીઓ દ્વારા વિઘટન થતી નથી, સૂક્ષ્મ જીવો દ્વારા વિઘટન પામતું નથી. તો આ વિધાન પણ કેવું આવશે? ખોટું આવશે, કારણ કે કોઈ પ્રાણી સજીવ જો જમીનની અંદર દાટી દેવામાં આવે તો અમુક સમય પછી એનું વિઘટન થઈ જાય છે, સૂક્ષ્મજીવો એનું વિઘટન કરી નાખે છે. એટલે ચામડું એ જૈવ અવિઘટનીય પદાર્થ છે. આગળ વધીએ. આપેલા બહુવિકલ્પી જવાબવાળા પ્રશ્નો માટે સાચો વિકલ્પનો ક્રમ અને જવાબ લખવાનો છે. આયનના ભૂક્કામાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરવામાં આવે, મતલબ આયન, આયન એટલે લોખંડ, એફી.
એમાં જો આપણે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે HCl ઉમેરીએ, શું નિપજ મળે? તો કે FeCl3 બને. શું બને? FeCl3 plus hydrogen વધે એટલે H2 છૂટો પડે. લોખંડ છે એ આ હાઇડ્રોજન કરતા વધુ સક્રિય છે, એટલે અહીંથી આને છૂટો પાડી દે, એટલે FeCl3 plus H2 બને છે. શું થાય છે? સાચો જવાબ પસંદ કરવાનો છે. પહેલું, હાઇડ્રોજન વાયુ અને આયર્ન ક્લોરાઇડ. હા, આ ફેરિક ક્લોરાઇડ અથવા તો Fe ખાલી લખેલું હોય તો એને આયર્ન ક્લોરાઇડ કહેવાય. તો આયર્ન ક્લોરાઇડ બને છે, સાથે સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. ઓકે, પહેલો જવાબ આપણો સાચો છે. છતાં પણ આપણે બીજા ઓપ્શનો જોઈએ. જો એ ક્લોરીન લખ્યું છે એટલે એવું નથી કે ક્લોરીન વાયુ છૂટો પડે અને આયર્ન હાઇડ્રોક્સાઇડ બને. ના, કોઈ પણ પ્રક્રિયા થતી નથી, કારણ કે વિસ્થાપન પ્રક્રિયા થવાની જ છે. વધારે સક્રિય કોણ છે? Fe છે. ઓછા સક્રિય ધાતુના સંયોજનમાંથી એને છૂટું પાડવાનો પ્રયત્ન કરે છે, એટલા માટે પ્રક્રિયા તો થાય છે. એટલે આ પણ ખોટું. આયર્ન ક્ષાર અને પાણી મળે છે, પાણી મળે નહીં. તો પહેલો ઓપ્શન આપણો સાચો રહેશે. ત્યાર પછી એક તત્વ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઊંચું ગલન બિંદુ ધરાવતું સંયોજન આપે છે. એક તત્વ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે. ધારો કે એમાં છે એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે, કોણ કોણ કરે? તો કે કાર્બનની આપણે ઓક્સિજન સાથેની પ્રક્રિયા જોઈ હોય, આયર્નની ઓક્સિજન સાથેની પ્રક્રિયા જોઈ હોય, કેલ્શિયમની ઓક્સિજન સાથેની પ્રક્રિયા જોઈ હોય. આ આપણા માટે નવું છે સિલિકોન, કારણ કે સિલિકોનની આપણા કોર્સની અંદર કે ઓક્સિજન સાથેની પ્રક્રિયા નથી આવી. કઈ નહીં, આપણી પાસે ત્રણ ઓપ્શન એવા છે કે જે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને ઊંચું ગલન બિંદુ ધરાવે. પછી આગળ વાંચીએ. આ સંયોજન પાણીમાં પણ દ્રાવ્ય થાય, પાણીમાં પણ દ્રાવ્ય થાય છે. આ તત્વ ખાલી જગ્યા હોઈ શકે. કોની સાથે પ્રક્રિયા કરે છે? ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે અને પાણીમાં પણ દ્રાવ્ય હોય તો આપણે એમ કહી શકીએ કે એ છે એ કેલ્શિયમ હશે. જે કેલ્શિયમ ઓક્સાઇડ છે એ પાણીની અંદર દ્રાવ્ય થાય છે, એટલે કેલ્શિયમ ઓક્સાઇડ એ હોઈ શકે છે, હોઈ શકે છે કેલ્શિયમ ઓક્સાઇડ. આગળ, સ્વયંપોષી માટે, સ્વયંપોષી એટલે શું? તો કે પોતાનો ખોરાક જાતે બનાવતા હોય એવા સજીવો. પોતાનો ખોરાક જાતે ક્યાં સજીવો બનાવતા હોય? તો કે જેની અંદર ક્લોરોફિલ, હરિતકણ, હરિતદ્રવ્ય હોય એ હરિતદ્રવ્ય ધરાવતા સજીવો. તો અહીંયા એક શબ્દ આપેલો છે ક્લોરોફિલ. ઓકે, ક્લોરોફિલ ધરાવતા સજીવો. બીજું છે કે સ્વયંપોષીઓ માટે કાર્બન ડાયોક્સાઇડ. હા, વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ મેળવે, જમીનમાંથી પાણી મેળવે, એટલે બંને મેળવી લે, એટલે પહેલો ઓપ્શન પણ જરૂરી છે. સૂર્યપ્રકાશ. આ ચારમાંથી કોઈ પણ એક પણ વસ્તુ ન હોય તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય નહીં. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ન થાય તો પોતાનો ખોરાક જાતે બનાવી શકતું નથી. એટલા માટે આપણો જવાબ ડી, ઉપરોક્ત બધા જ. બધા જ ઓપ્શન વાંચીને પછી આપણે જવાબ આપવાનો, ત્યાં સુધી જવાબ આપવાનો નહીં. બોર્ડની અંદર તમે જે કોઈ પણ પ્રશ્ન લખો એ પ્રશ્નમાં માત્ર જવાબ જ લખવાનો હોય, હાસ્યમાં ક્યારેય લખવું નહીં. જ્યારે તમે હાસ્યની બાજુમાં લીટીઓ આપેલી હોય એમાં લખવાની શરૂઆત કરો, ત્યાં માત્ર એ બી સી ડી એવું લખીને બાજુમાં જે જવાબ આવતો હોય એ લખવાનો.
એટલે અહીંયા જવાબ આપણો ડી આવશે, ઉપરોક્ત બધાની જ જરૂરિયાત પડશે. છેલ્લો પ્રશ્ન પેપર 2 નો. પેપર 1 આપણે જોઈ ગયા હતા. માનવ આંખ પોતાના ખાલી જગ્યા ભાગ પર પ્રતિબિંબ રચે છે. આપણે જે કોઈ પણ વસ્તુ જોઈએ છે એનું પ્રતિબિંબ રચાય છે. ક્યાં રચાય છે? તો કે આપણી આંખનો સૌથી છેલ્લો ભાગ નેત્ર પટલ પર રચાય, રેટિના પર રચાય. પારદર્શક પટલ તો કે ત્યાંથી તો પ્રકાશના કિરણો અંદર જાય છે. કીકી તો કે ના, એ પણ પ્રકાશના કિરણોને અંદર તરફ મોકલે છે. આઈરિસ એટલે કે કનિનિકા, એ તો કીકીની લંબાઈમાં વધારો કરે. એટલે પહેલા ત્રણ ઓપ્શન નહીં આવે. ડી ઓપ્શન નેત્રપટલ રેટિના આવશે. આ આપણું પેપર 2 પૂરું થયું. હવે પેપર 3. આવી રીતે 5 પેપરના જો 16 16 પ્રશ્નો સોલ્વ કરીએ તો ઘણા બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય ને આ ઉપરાંત આપણે એની સાથે આવતા કેટલાક પ્રશ્નોનું પણ સોલ્યુશન કરતા જઈએ છીએ. એટલે જોતો જવાનું. પ્રશ્નપત્ર 3ની અંદર આપણે જોઈએ વિભાગે સેમ પ્રશ્ન હોય, 1 થી 16, 1 થી 20 શબ્દોમાં જવાબ આપવાના હોય, પ્રત્યેકનો એક ગુણ હોય છે અને ટૂંકમાં ઉત્તર આપવાના. લોખંડનું કટાવવું કે લોખંડનું પીગળવું, આ બે માંથી રાસાયણિક ફેરફાર શેમાં થાય છે? તો આપણે એક જ વસ્તુ લખવાનું હોય, લોખંડનું કટાવવું કે જેમાં રાસાયણિક ફેરફાર થાય છે. પીગળે તો એ ભૌતિક ફેરફાર કહેવાય. બરાબર છે? આગળમાં પણ પહેલો પ્રશ્ન આ જ રીતનો હતો, સેમ પેટર્નથી અહીંયા પણ પ્રશ્ન છે કે લોખંડનું કટાવવું કે લોખંડનું પીગળવું એ બેમાંથી રાસાયણિક ફેરફાર કયો? તો કાટ લાગવો. કાટ લાગવો મતલબ ઓક્સિજનની હાજરીમાં પ્રક્રિયા કરે છે, એટલા માટે રાસાયણિક ફેરફાર કહેવાય. પેપ્સિન ઉત્સેચક ક્યાંથી સ્ત્રવે છે? આમ તો પેપ્સિનનું સ્થાન ક્યાં? તો કે આપણે જ્યારે ખોરાક ખાઈએ છીએ ત્યારે સૌ પ્રથમ મુખની અંદરથી અન્નવાહન નળીમાંથી આપણા જઠરની અંદર પહોંચે. જઠરની અંદર પહોંચશે ત્યારે જઠરની અંદર આ પેપ્સિન ઉત્સેચકનો સ્ત્રાવ થાય, HCl નો સ્ત્રાવ થાય અને શ્લેષ્માનો સ્ત્રાવ થાય. એમાં પેપ્સિન ઉત્સેચક છે એ જઠર રસમાં હોય. એ જઠર રસ ક્યાંથી આવે? તો કે જઠર ગ્રંથિઓમાંથી આવે. ક્યાંથી આવે? જઠર ગ્રંથિઓમાંથી. એટલે જઠર ગ્રંથિમાંથી સ્ત્રવે છે અને તેનું કાર્ય શું? તો કે પેપ્સિન ઉત્સેચક છે એ પેપ્સિન ઉત્સેચક પ્રોટીનના પાચનની શરૂઆત કરે છે. પ્રોટીનના પાચનની શરૂઆત કરે છે. આમ તો આને રિલેટેડ કેટલાક પ્રશ્નો છે એ આપણે જોઈએ. સૌ પ્રથમ પાચનની શરૂઆત ક્યાંથી થાય? તો કે સૌ પ્રથમ પાચનની શરૂઆત મુખથી થાય. મોઢાની અંદર જ્યારે ખોરાક મૂકો છો અને નાના નાના ટુકડાઓમાં રૂપાંતરિત કરે ને એની સાથે જ લાળ રસી એમાઇલેજ ભળી ગયો હોય અને પાચનની ક્રિયાની શરૂઆત કરી દે.
એટલે એ અંદર તરફ જાય છે અને અંદર તરફ જતા જઠરમાં પહોંચે છે, ત્યાં પ્રોટીનના પાચનની શરૂઆત થાય. મુખની અંદર ખોરાકના પાચનની શરૂઆત, પ્રોટીનના પાચનની શરૂઆત આપણા જઠરની અંદરથી થતી હોય છે. આ ઉપરાંત ખોરાકનું સંપૂર્ણ પાચન, પ્રોટીનનું સંપૂર્ણ પાચન, કાર્બોદિતનું સંપૂર્ણ પાચન, ચરબીનું સંપૂર્ણ પાચન ક્યાં થતું હોય? તો કે નાના આંતરડાની અંદર થતું હોય છે. એટલે એવા કેટલાક એક માર્ક્સના પ્રશ્નો આને રિલેટેડ પૂછાઈ શકે કે સૌપ્રથમ ખોરાકનું પાચન મુખથી, સૌપ્રથમ પ્રોટીનનું પાચનની શરૂઆત તો કે જઠરની અંદરથી થાય, પ્રોટીનનું સંપૂર્ણ પાચન તો નાના આંતરડાની અંદર થતું હોય છે. તો આ પેપ્સિન ઉત્સેચક વિશે આપણે અહીંયા જોયું. આગળ, અંતર્ગોળ લેન્સ હંમેશા કેવું પ્રતિબિંબ આપે છે? નો ખબર પડે ને તો એક વખત આકૃતિ દોરવાની, આકૃતિ દોરવાની. અંતર્ગોળ લેન્સ કીધું એટલે સપાટી અંદર તરફ વળેલી હોય. હવે આમાંથી આપણને ખબર હોય કે મુખ્ય અક્ષ, અહીંયા ઓપ્ટિકલ સેન્ટર ઓ, અહીંયા ઓપ્ટિકલ સેન્ટર ઓ, આ બાજુ મુખ્ય કેન્દ્ર F1, વક્રતા કેન્દ્ર 2F1, F2 અને 2F2. વસ્તુને કદાચ ગમે ત્યાં મૂકી દો, પેલું કિરણ તો કે સમાંતર જાય, સમાંતર જાય એટલે આમ ઉપર તરફ જાય, ઉપર તરફ જાય એટલે F માંથી પસાર થાય, અને બીજું ઓપ્ટિકલ સેન્ટર ઓ માંથી, જો અહીંયા દેખાય આપણને, આ રફ આકૃતિ આપણે દોરી, અહીંયા આપણને દેખાય કે વસ્તુ જે બાજુએ હોય ને એ જ બાજુએ ને અહીંયા આપણે ખેંચવું પડ્યું, ખેંચવું પડ્યું મતલબ આભાસી પ્રતિબિંબ મળે, એટલે આપણને ખબર પડી ગઈ કે આભાસી છે. આભાસી હોય હંમેશા કેવું હોય તો કે મુખ્ય અક્ષની ઉપર મળ્યું એ ચત્તો જ હોય, ચત્તું મળે, અને વસ્તુ કરતા નાના કદનું મળે એટલે નાનું પ્રતિબિંબ મળે છે. તો આ અંતર્ગોળ લેન્સ વડે હંમેશા આભાસી, ચત્તું અને નાનું પ્રતિબિંબ મળે. વસ્તુને તમે અનંત અંતરે લઈ જાઓ તોય નાનું મળે, અને હજી તમે કદાચ નજીક લઈ જાઓ તો પણ એનું પ્રતિબિંબ નાનું, આભાસી અને ચત્તું જ મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન, વિઘટકોનું કાર્ય શું? વિઘટકો શું કરે? તો કે વિઘટન કરવાનું કાર્ય કરે. આ વિઘટનની ક્રિયામાં શું થાય? તો કે વિઘટનની ક્રિયામાં કેટલાક સજીવો મૃત્યુ પામે, એટલે મૃત જૈવ સજીવો હોય એનું નાના નાના ઘટકોમાં રૂપાંતરિત કરે, વિઘટન કરે. એ વિઘટન કરવાનું કાર્ય છે એ વિઘટકો કરે છે. એટલે એવું લખવાનું, મૃત જૈવ ઘટકો, મૃત જૈવ ઘટકોનું વિઘટન કરવાનું કાર્ય, નાના નાના ટુકડામાં રૂપાંતરિત કરવાનું કાર્ય વિઘટકો કરે છે. આગળના પ્રશ્નો જોઈએ. આપેલા વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરવાની છે. દરેક પેપર આવી રીતે સેમ જ હશે. સેમ હશે મતલબ તો કે સૌ પ્રથમ કેટલાક ટૂંકમાં જવાબ આપો, પછી ખાલી જગ્યા પૂરો, પછી ખરા ખોટા અને પછી એમસીક્યુ. ચાર પ્રકારના પ્રશ્નો, ચાર ચાર પ્રશ્ન હશે, 16 પ્રશ્ન થશે તમારા. આગળ, ખોરાકમાં વપરાતા ક્ષારનું રાસાયણિક નામ.
ખોરાકમાં વપરાતો ક્ષાર એટલે સોડિયમ ક્લોરાઇડ NaCl. આપણે શું કરવાનું? બે વસ્તુ લખી દેવાની, NaCl કૌંસમાં લખી દેવાનું સોડિયમ ક્લોરાઇડ, કે જેનો આપણે રોજે જ ઉપયોગ કરીએ છીએ. આ સોડિયમ ક્લોરાઇડ જે ખોરાકમાં વપરાતો ક્ષાર છે. કેવો ક્ષાર છે એવું પૂછ્યું હોય તો કેવો ક્ષાર? તો કે તટસ્થ ક્ષાર. તટસ્થ ક્ષાર શા માટે? તો કે તટસ્થ ક્ષાર એટલા માટે કે આ એસિડ છે અને બેઝમાંથી બનેલો છે, એસિડ અને બેઝમાંથી બનેલો છે. અહીંયા લખીએ, એસિડ અને બેઝમાંથી બનેલો છે. એ બંને એસિડ અને બેઝ પ્રબળ એસિડ હશે અને પ્રબળ બેઝ હશે, એનાથી બનતો ક્ષાર છે, એટલા માટે એ તટસ્થ ક્ષાર છે સોડિયમ ક્લોરાઇડ, જેનો આપણે ઉપયોગ કરીએ છીએ. અહીંયા સૌથી અગત્યનો પ્રશ્ન, આમ અત્યાર સુધી આપણે શીખી ગયા હોય કે પરાવર્તી ક્રિયામાં મગજ કોઈ ભાગ ભજવતું નથી, પણ એને જાણ હોય. કઈ ક્રિયાની અંદર? તો કે આપણે ગરમ વસ્તુને હાથ ખેંચી લઈએ છીએ, પરંતુ તમે કદાચ મગજની થિયરીની અંદર જોયું હશે કે કેટલાક પરાવર્તી ક્રિયાના કેન્દ્રો પણ મગજમાં આવેલા છે, એટલે એનું નિયમન મગજ દ્વારા થાય. તો અહીંયા બે ખાલી જગ્યા છે, બંને ખાલી જગ્યાની અંદર પરાવર્તી ક્રિયા મગજ અને કરોડરજ્જુ, મગજ અને કરોડરજ્જુ બંને દ્વારા થાય છે. આગળ અભિસારી લેન્સ, ખાસ યાદ રાખવાનું, જો લેન્સ માટે પૂછે ને તો એક જોડ છે, અભિબહિ અપ અંત, અભિ બહિ અપ અંત. આ યાદ રાખવા માટે કે જો અભિસારી લેન્સ હોય તો બહિર્ગોળ હોય, લેન્સની વાત છે, આ લેન્સ માટે જ સાચું. અરીસા માટે આનાથી ઉલટું કરી દેવાનું, અરીસા માટે આનાથી ઉલટું, અપ માટે બહિ અને અંત માટે અભિ. પણ શેના માટે? અરીસા માટે. આપણે લેન્સ માટે પૂછ્યું છે અહીંયા લેન્સ, તો અભિ બહિ, અહીંયા કીધું છે અભિસારી, તો કયો લેન્સ હોય? બહિર્ગોળ લેન્સ હોય, એટલે બીજું નામ છે અભિસારી લેન્સને બહિર્ગોળ લેન્સ કહેવાય છે. આગળ ખાલી જગ્યા દ્વારા પ્રેસ બાયોપિયા, જો લઘુ દ્રષ્ટિની ખામી હોય તો આપણે અંતર્ગોળ લેન્સનો ઉપયોગ કરીએ, ગુરુ દ્રષ્ટિની ખામી હોય તો બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરીએ. અહીંયા પ્રેસ બાયોપિયાની ખામીનું નિવારણ છે એ દ્વિફોકલ લેન્સ, દ્વિફોકલ લેન્સ અથવા તો એને કહેવાય બાયફોકલ, બાયફોકલ લેન્સ કહેવામાં આવે છે. એટલે દ્વિફોકલ લેન્સનો ઉપયોગ થશે અથવા બાયફોકલ લેન્સનો ઉપયોગ થશે. ચલો આગળ, વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો.
આલ્કલી ધાતુઓને છરી વડે કાપી શકાતી નથી. આલ્કલી ધાતુઓ એટલે પ્રથમ સમૂહની ધાતુઓ. પ્રથમ સમૂહની ધાતુઓ એટલે લિથિયમ, સોડિયમ, પોટેશિયમ. આ ત્રણ ધાતુઓને છરી વડે કાપી શકાય છે, એટલે આ વિધાન ખોટું આવશે. ધાતુઓ સખત હોય છે, પરંતુ આલ્કલી ધાતુઓને છરી વડે કાપી શકાય એટલે નરમ હોય છે, એટલા માટે એ વિધાન ખોટું આવશે. પરાવર્તી ક્રિયા એકલા મગજ દ્વારા અને એકલા કરોડરજ્જુ દ્વારા થાય. હમણાં આપણે જોઈ ગયા કે બે કરે પરાવર્તી ક્રિયા, પણ શું બે પરાવર્તી ક્રિયા કરે પણ બે પોતપોતાની રીતે કરે, એકલા મગજ દ્વારા કરે, એકલા કરોડરજ્જુ દ્વારા કરે. આ વિધાન ખરું આવશે. શું આવશે? ખરું. અમુક ક્રિયાઓ છે એ કરોડરજ્જુ દ્વારા થાય, અમુક ક્રિયાઓ છે એ મગજ દ્વારા થાય, એટલે અહીંયા ખરું આવશે, સાચું આવશે. શું આવશે? સાચું. આગળ, સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે નજીક બિંદુ 25 મીટર જેટલું છે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, 25 મીટર આપેલું છે, આપણો જવાબ 25 સેન્ટીમીટર આવે. શું આવે? 25 સેન્ટીમીટર. એટલે આ વિધાન ખોટું આવશે. કેવું આવશે? ખોટું આવશે. બરાબર છે. અહીંયા 25 મીટર એકમ ખાસ જોવાનો, 25 સેન્ટીમીટરની વાત છે, પણ આ તો 25 મીટર આપ્યું છે તો એ ખોટું આવશે. માછલી ઘર એ કુદરતી નિવસન તંત્ર છે. ના, એ તો આપણે જાતે બનાવ્યું છે, એટલે માછલી ઘર છે એ કુદરતી નિવસન તંત્ર નથી, પણ કેવું હોય? કૃત્રિમ નિવસન તંત્ર હોય. ઓકે, તો આ ખરા ખોટા જોઈએ. એમસીક્યુ ઓપ્શનો આપેલા હોય, એમાંથી એક જવાબ પસંદ કરીને લખવાનો હોય, માત્ર જવાબ લખવાના. આપેલા બહુવિકલ્પી જવાબવાળા પ્રશ્નો માટે સાચા વિકલ્પનો ક્રમ અને જવાબ લખવાનો છે, એટલે કે ક્રમય સાચો લખવાનો અને જવાબ પણ સાચો લખવાનો. આપેલી પ્રક્રિયા માટેના વિધાનો પૈકી ક્યાં ખોટા છે? અહીંયા એક પ્રક્રિયા આપી છે PbO plus C, reduction પ્રક્રિયા કહી શકીએ ઓક્સાઇડની. કાર્બન સાથે CO2 થઈ ગયો, જોડાઈ ગયો ઓક્સિજન, અને લેડ છૂટું પડ્યું. હવે ધાતુ છૂટી પડી. અહીંયા ઓપ્શન કીધા છે, પેલું લેડ રિડક્શન પામે છે. આ લેડનું રિડક્શન થાય એવું કે ના, આ તો છૂટું પડ્યું, લેડનું કશું જ થતું નથી. આ ઓપ્શન ખોટો છે. ઓકે, અહીંયા કીધું છે આપેલ પ્રક્રિયા માટે નીચેના પૈકી કયા વિધાનો ખોટા છે. ઓકે, એ આપણે સિલેક્ટ કરવાના છે. તો પહેલું છે એ ખોટું છે. બીજું, કાર્બન ડાયોક્સાઇડનું ઓક્સિડેશન થાય છે. જો કાર્બન ડાયોક્સાઇડનું ઓક્સિડેશન, ના, કાર્બન ડાયોક્સાઇડનું ઓક્સિડેશન થાય નહીં, આનું ઓક્સિડેશન થોડું થાય, કાર્બનનું ઓક્સિડેશન થાય, એટલે એ પણ ખોટું. કાર્બન ઓક્સિડેશન પામે છે, કાર્બન હા એ ઓક્સિડેશન પામે, એનામાં ઓક્સિજન ઉમેરાઈને CO2 બને. ઓકે, આ વિધાન સાચું છે. ત્યાર પછી લેડ ઓક્સાઇડ રિડક્શન પામે છે, મતલબ ઓક્સિજન દૂર થાય. હા, લેડ ઓક્સાઇડ રિડક્શન પામે છે, એમાંથી ઓક્સિજન દૂર થાય છે, આ વિધાન પણ ખરું છે. ઓકે, હવે નીચે જોઈએ, ખોટા વિધાન કીધા છે, તો પેલું અને બીજું જવાબ આવતો હોય એ જવાબ આપણો સાચો હશે.
પહેલો અને બીજો જવાબ આવતો હોય એ આપણા સાચા જવાબ રહેશે. ચલો આગળ, નીચેના પૈકી કઈ પદ્ધતિ લોખંડની સાંતળવાની તવી, એનો મતલબ એમ કે વારંવાર ગરમ થતું હોય એની વાત કરે છે. તો વારંવાર જો તવી ગરમ થતી હોય તો એને કાટ લાગવાથી કેવી રીતે અટકાવી શકાય? તો કે ગ્રીસ લગાડીએ તો કે ના, ગ્રીસ લગાડીએ તો એ કટાઈ જવાની છે, ગરમ થવાનું છે, ગ્રીસ પીગળવાનું છે, ગ્રીસ દૂર થવાનું છે, એ ચાલે નહીં. રંગ લગાવવાથી તો કે એ પણ ચાલે નહીં, રંગ દૂર થઈ જશે, ગરમ થશે, રંગ દૂર થઈ જવાનો છે. ઝીંકનું સ્તર લગાવી દો તો એને કશું જ થશે નહીં, એટલે આપણો જવાબ ઝીંકનું સ્તર લગાવવાનું છે. આમ જોઈએ ને તો આ બધા જ ક્ષારણ અટકાવવાના ઉપાયો છે, પણ અહીંયા જો લોખંડની સાંતળવાની તવી પૂછ્યું હોય ત્યારે આપણે માત્ર ને માત્ર ઝીંકનું સ્તર લગાડીને એને ક્ષારણ સામે રક્ષણ આપી શકીએ, એટલે જવાબ આવશે સી, ઝીંકનું સ્તર લગાવવાથી. આગળ 15મો પ્રશ્ન, મૂત્રપિંડમાં રુધિરને ગાળવા માટેનો એકમ કયો? મૂત્રવાહિની. ક્યાં રુધિર ગળાય છે એ પૂછે છે પ્રશ્ન. તો સૌથી વધારે રુધિરનું ગાળણ છે એ મૂત્રપિંડ નલિકામાં થાય. ક્યાં થાય? મૂત્રપિંડ નલિકામાં થાય. બાઉમેનની કોથળીથી શરૂઆત કરીને સંગ્રહણ નલિકા સુધીમાં મોટા ભાગનું શુદ્ધિકરણ થઈ ગયું હોય તો મૂત્રપિંડ નલિકા છે એ ગાળણનો એકમ થશે. મૂત્રવાહિની નહીં થાય, એ તો માત્ર મૂત્રનું વહન કરે છે. મૂત્ર માર્ગ પણ નહીં થાય અને ચેતા પણ નહીં થાય. જવાબ આવશે ડી, મૂત્રપિંડ નલિકા. લાસ્ટ પ્રશ્ન, આંખના લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરે છે. કોણ કરે? આંખના લેન્સની કીધું. જો કીકીમાં ફેરફાર કરતું હોય તો કનિનિકા આવે, લેન્સ હોય તો હંમેશા સિલિયરી સ્નાયુઓ આવશે. શું આવશે? સિલિયરી સ્નાયુઓ. યાદ રાખજો, લેન્સ આવે તો સિલિયરી સ્નાયુઓ અને જો કીકી હોય તો કનિનિકા છે, એમાં વધારો ઘટાડો કરે છે. ઓકે, આજના લેક્ચરમાં આટલું જોઈએ. નેક્સ્ટ લેક્ચરની અંદર પેપર 4 અને પેપર 5ના આપણે 5 પેપર સોલ્વ કરવાના છે. એ 5 પેપરના ચોથું અને પાંચમા પેપરનો સેક્શન એ જોવાનો છે.